નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર જે મિત્રો તમારી નવી સ્વાધ્યાય પોથી છે 2024 મુજબની, એની અંદરનું ગુજરાતીની અંદર જે ફર્સ્ટ ચેપ્ટર છે બજારમાં, એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. વિડીયોને જો હજી સુધી તમે લાઇક ના કરી હોય તો મિત્રો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, તમારા ગામ શહેરમાં સૈનિક રમતવીર આવે અને તમારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો થાય તેમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. એક તમને ઉદાહરણ આપેલું છે કે તમે સૈનિક કે રમતવીર બનવાની ઈચ્છા કેમ થઈ? હવે જોઈએ આપણે આપણી રીતે પ્રશ્ન કરવાના છે કે તમે સૈનિક બનવા માટે કેવી રીતે તૈયારી કરી હતી? તમે સૈનિક બનવા માટેની ટ્રેનિંગ ક્યાં લીધી હતી? ત્રીજો પ્રશ્ન, સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? ચોથો પ્રશ્ન, સૈનિક બન્યા પછી તમારું પહેલું પોસ્ટિંગ ક્યાં હતું? પાંચમો પ્રશ્ન, સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. હવે જોઈએ પ્રશ્ન 2 કે સાર તમારા શબ્દોમાં બજારમાં તમે જોયેલી દુકાનોનું વર્ણન કરો. તો બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સ અને મોલ હોય છે. મોટી હોસ્પિટલ, લેબોરેટરી અને દવાઓની દુકાનો હોય છે. વાહનો પાર્ક કરવા માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈપણ વસ્તુ પૂરતા જથ્થામાં મળી રહે છે. બજારમાં વિવિધ નાસ્તાની દુકાનો પણ હોય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની સુવિધા પણ બજારમાં હોય છે. બજારમાં શાકભાજી, ફળો અને વિવિધ વસ્તુઓની લારી પણ જોવા મળે છે. બજારમાં સવારના સમયે અને સાંજના સમયે લોકો ખરીદી કરવા આવે છે, તેથી વધારે ભીડ થાય છે. બજારમાં મોટી હોટલો અને સિનેમાગૃહો પણ હોય છે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 8ના તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનો આપેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે જોઈએ પ્રશ્ન 3, તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો તેનું વર્ણન SMS સ્વરૂપે કરો. તો મિત્રો, આ વર્ણન તમારે બેઠે બેઠો આનો જવાબ નથી લખવાનો. તમે ગઈકાલનો દિવસ જેવી રીતે વિતાવ્યો હોય એવું સાચે સાચું આ પ્રશ્નની અંદર લખવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. પ્રશ્ન 4 અ, નીચેના ચિત્રનું ઝીણવટથી અવલોકન કરી તેના વિશે તમારા શબ્દોમાં લખો. તો મિત્રો, મેળાનું ચિત્ર આપેલું છે અને એના વિશે આપણે લખવાનું છે.
તો આ ચિત્ર એક મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. મેળામાં ચકડોળમાં બેસવાનો આનંદ અનેરો હોય છે. સાથે સાથે મેળામાં રમકડા ખરીદવાનો અને નાસ્તો કરવાનો લહાવો જુદો જ હોય છે. મેળામાં ખૂબ જ મજા આવે છે. મિત્રો સાથે મેળામાં ફરવાનો આનંદ જ જુદો હોય છે. હવે જોઈએ પ્રશ્ન 4 નો બ, નીચે આપેલા ચિત્રોમાં રહેલો તફાવત શોધીને જણાવો. તો મિત્રો બે ચિત્રો આપેલા છે, એનો તફાવત નીચે. તો મિત્રો તમારે જાતે બે ચિત્રો ધ્યાનથી સમજવાના છે અને જાતે તફાવત લખવાનો પ્રયત્ન કરવાનો છે. અમે અમારી રીતે લખેલો છે, પણ તમારે મિત્રો અમને જેટલો તફાવત દેખાણો એટલો તફાવત લખ્યો છે, તમને જેટલો દેખાય એટલો તમે લખી શકો છો. તો ચિત્ર એકમાં સૂરજ નથી, બીજા ચિત્રમાં સૂરજ છે. ચિત્ર એકમાં ઘરની ઉપર ચીમની છે, બીજા ચિત્રમાં નથી. ચિત્ર એકમાં તળાવ છે, બીજા ચિત્રમાં નથી. પહેલા ચિત્રમાં બંને કુકડા એકબીજાથી વિરુદ્ધ દિશામાં છે, બીજા ચિત્રમાં બંને કુકડા એક જ દિશામાં જોઈ રહ્યા છે. હવે જોઈએ પ્રશ્ન 5, નીચેના ફકરાઓ વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો ફકરો તમારે સંપૂર્ણ વાંચી લેવાનો છે. હવે આપણે ડાયરેક્ટ પ્રશ્નો અને જવાબો જ જોઈએ. તો પહેલો પ્રશ્ન છે કે હવામાં નહીં જોવું પાણી હતું એટલે. તો મિત્રો આવશે બ, હવાડામાં થોડું ઘણું પાણી હતું. બીજો, કરશને દુઃખથી આહ નાખી, આનું અર્થવાળું વાક્ય ફકરામાં શોધીને લખો. તો કરશને ફરીથી નિશાસો નાખીને આકાશ સામે જોયું. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા એટલે, તો થશે ગમાણ. ચોથો, કરશને કેમ આકાશ સામે જોયું? તો કરશન વરસાદ આવવાની રાહ જોતો હતો માટે આકાશ સામે જોયું. પાંચમો, ખાધેલું મોંમાં લાવી ફરી ચાવતો હતો, રેખાંકિત શબ્દ સમૂહનો અર્થ ફકરામાંથી શોધીને લખો. તો મિત્રો આવશે વાગોળવું. પ્રશ્ન 6, તહેવારોમાં મુજબ બજારમાં તમે જોયેલા ફેરફારો વર્ણવો. તો દરેક તહેવાર મુજબ બજારમાં જુદી જુદી વસ્તુઓ મળે છે. જેમ કે દિવાળીના તહેવારમાં બજારમાં લાઇટિંગ સિરીઝ અને દીવડાથી શોભી ઉઠે છે અને ફટાકડાની દુકાનોમાં ટ્રાફિક જોવા મળે છે. હોળીના તહેવારોમાં બજારમાં કલર, પિચકારી, ફુગ્ગા વગેરે મળે છે. ઉત્તરાયણના તહેવારમાં પતંગ, દોરા, શેરડી, મમરા, લાડુ, ચીક્કી વગેરે મળે છે. પ્રશ્ન 7 છે, તમારા ગામના બજારમાં અને તમારા તાલુકાના બજારમાં શો શો તફાવત છે તે લખો. તો અમારા ગામની બજાર ખૂબ નાની છે, જ્યારે અમારા તાલુકાની બજાર ખૂબ મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળે છે. અમારા ગામની બજારમાં મોટા ભાગે કરિયાણું અને શાકભાજી મળે છે.
જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા મોટા દવાખાનાઓ આવેલા છે. ગામની બજારમાં ભીડ ઓછી હોય છે, જ્યારે તાલુકાની બજારમાં ભીડ પુષ્કળ પ્રમાણમાં હોય છે. નેક્સ્ટ જોઈએ આઠમો, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે, તો તમે ક્યાંથી માહિતી મેળવશો અને શી માહિતી મેળવશો? તો શિક્ષકને પૂછીશ તો સરદાર પટેલના જન્મસ્થળ વિશેની માહિતી. બીજો છે સરદાર પટેલના બાળપણની માહિતી, તો લાઇબ્રેરીમાંથી મેળવીશ. ત્રીજો છે સરદાર પટેલના ભણતરની માહિતી, તો ઇન્ટરનેટમાંથી મેળવીશ. ચોથો છે સરદાર પટેલના જીવન પ્રસંગોની માહિતી, તો મિત્રોને પૂછીશ. પાંચમો છે અંગ્રેજો સામે લડેલી લડતોની માહિતી, તો ઘરે વડીલોને પૂછીશ. પછી મિત્રો પ્રશ્ન 9 છે, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી કેવી રીતે બની શકો તે અંગે વિચારીને લખો. તો આત્મનિર્ભર બનવા માટે ખૂબ જ ભણીશ. મને ખેતીમાં ખૂબ જ રસ છે, ખેતીમાં નવી પદ્ધતિ અપનાવીશ અને ભારતને જે વસ્તુઓની આયાત કરવી પડે તેવી વસ્તુઓની આપણા દેશમાં પેદા થાય તેવા પ્રયાસો કરીશ. ભારત દેશની ગરીબી અને નિરક્ષરતા દૂર કરવા પ્રયત્ન કરીશ. હું આત્મનિર્ભર બનવા માટે આવા પ્રયાસ કરીશ. તમે તમારી રીતે પણ જવાબ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર પ્રથમ સત્રનું જે ફર્સ્ટ ચેપ્ટર છે બજારમાં, એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. ને વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના સોલ્યુશન પણ અમારી ચેનલ પર મૂકેલા છે, સ્વાધ્યાય પોથીના પણ સોલ્યુશન અમારી ચેનલ પર આવવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. ને મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.